જ્યાં તે મુનિ જપ, યજ્ઞ, યોગ કરતા, પણ જહ જપ જજ્ઞ જોગ મુનિ કરહી, અતિ મારીચ સુબાહુ. મારીચ અને સુબાહુ નામના બે દૈત્ય આ ઋષિઓને ખૂબ રંજાડતા. દેખત દેખત જજ્ઞ નિશાચર ધાવઈ, કરહી
કરહી ઉપદ્રવ મુનિ દુઃખ
મુનિ દુઃખ પાવહી.
જ્યારે જ્યારે વિશ્વામિત્રજી આદિ ઋષિઓ યજ્ઞને અગ્નિનારાયણને પ્રગટાવે, એની અંદર શુદ્ધ ગાયના ઘીથી આહુતિ જાય, અનેક ઔષધિઓએ યુક્ત સાકલ્ય તૈયાર થાય, એટલે હોમવાની સામગ્રી, અને એનાથી આહુતિ દેવાય. ધૂમ્ર જ્યારે આકાશને સ્પર્શ કરે, આ દૈત્યોને, આ રાક્ષસોને ખબર પડે કે આ ઋષિઓ યજ્ઞ કરવા લાગ્યા, એટલે આ રાક્ષસો દોડીને આવતા. દેખત જજ્ઞ નિશાચર ધાવઈ,
કરહી ઉપદ્રવ મુનિ દુઃખ પાવહી.
અને ઉપદ્રવ કરવા લાગતા. જેને સ્પર્શ પણ ન કરાય, જે પદાર્થનો, જે વસ્તુનો સ્પર્શ ન થઈ શકે એવા વસ્તુ પદાર્થ આ યજ્ઞની અંદર નાખતા અને યજ્ઞને ભ્રષ્ટ કરી દેતા. ગાધિ તનય મન ચિંતા વ્યાપી, હરિ બેનો મરહી.
હરિ હરિ બિનુ મારહી ન નિશીચર પાપી.
નય મન ચિંતા
જય હો.
હરિ બિનુ મરહિ ન નિશીચર પાપી.
તબ મુનિ બર મન કિન્હ વિચારા.
પ્રભુ અવતરે હરન મહી ભારા.
જો આ રાક્ષસો ક્યાંય ગયા નથી, હજી પણ આ જગતની અંદર આવા રાક્ષસો છે. સત્કર્મને ન થવા દે. સત્કર્મની અંદર, યજ્ઞની અંદર જે દૂષિત પદાર્થોને નાખી છેવટ બાકી પોતાની બુદ્ધિને લડાવી જે સત્કર્મને બગાડવાનો પ્રયત્ન કરે છે એ રાક્ષસો છે. એટલે આ બધાયથી સચેત રહેવાનું, સાવચેત રહેવાનું. સરસ મજાનું દાંપત્ય જીવન જીવતા હોય, ત્રીજી બુદ્ધિ જ્યારે એમાં ભળે ને ત્યારે એ બગડવાનું શરૂ થાય. વડીલોની આજ્ઞામાં રહી અને એ સંસારને જે ખૂબ, કારણ કે ભગવાને ખૂટે નહીં એટલું આપણને બધાને દીધું છે, ક્યાંય કંઈ ખોટ નથી. અને છતાંય આપણે ઘણા સંસારમાં, ઘણા ઘરની અંદર જોઈએ છીએ ખૂબ ઉપદ્રવ, ખૂબ. આવા માણસો પોતાની બુદ્ધિએ કરી અને પીડાય છે. બધુંય હોવા છતાં માત્ર સારી બુદ્ધિ નથી, અથવા તો એને સારી જગ્યાએ વાળી નથી શકતા, એટલા માટે પીડાય છે, હેરાન થાય છે. હવે એ એકલા હેરાન થાય તો વાંધો નહીં, પણ પાછળ આખા ઘરને, સંસારને, સમાજને અને ગામને હેરાન કરે છે. એટલે આવા જે દૈત્ય બુદ્ધિવાળા, જો આમ આ દૈત્યો અને દેવતાઓ બે ભાઈઓ જ છે. કેવા ભાઈઓ ખબર છે? માસિયાઈ. દિતિથી દૈત્યો અને અદિતિથી દેવો, બંને એક જ ઋષિના પત્ની છે. કશ્યપ દિતિ, કશ્યપ અદિતિ. એટલે આમાં ભાઈઓ જ છે.
એટલે આમ આપતા લાગતા વળગતા હોય, પણ સહેજ આપણું ધ્યાન આપણા સંસાર ઉપર હોવું જોઈએ. એમ લાગે કે આ દુર્બુદ્ધિએ દાંપત્યમાં, ઘરમાં, સંસારમાં પ્રવેશ કર્યો છે, એટલે એનાથી થોડું ચેતવું જોઈએ.